देखो, ये इसने पार्टी करा दी अपन को। તો જય માતાજી મિત્રો, તો આજે આપણે એક મસ્ત નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. તો આજે આપણે જરા થતું આઈટીઆઈ. તો આજે આપણે આવેલો છે મારો મિત્ર મને મળવા. આપણે આજે એની મુલાકાત તમને કરાવી નાખશું. રેડી? હાલ તો આપણે જરા આઈટીઆઈ, એટલે મારે જવાનું છે રિસર્ચમાં અને મળવા. એ આવશે દેવદર, એટલે મારે રિસર્ચ પડશે, એટલે આપણે મળવા જઈશું તો તમને બતાવી નાખીશું. તો બધા રહેજો વ્લોગ. મિત્રો, આપણે આભાર હતું રિસર્ચમાં, પણ આપણો ભાઈબંધ મળી ગયો, એને કામ હતું એટલે આવ્યો છે મોડો. શું કે ભાઈ, શાંતિ?
બસ મજા ભાઈ.
હા, તો અને આ ભાઈને 100 બ્લોગ પૂરા થઈ ગયા છે, એના તરફથી આપણે કરાવે છે પાર્ટી.
નાસ્તો વાસ્તો. હો હો હો.
તો હો, તો મળીએ આપણે અંદરથી. ભાઈ બનાવી દીધી આપણે પાર્ટી. देखो, ये इसने पार्टी करा दी अपन को। તો આપણે હવે નાસ્તો કરી નાખ્યો, બંને પાર્ટી આલી દીધી. શું કેવું જો?
હવે બ્લોગ પૂરા છે ને એની પાર્ટી હતી ભાઈ. રેડી?
રેડી.
તો હવે માગતા ને હવે તમારા આઈફોન ની પાર્ટી બાકી રહી છે.
મેં એ પણ ટૂંક સમયમાં એની પણ પાર્ટી કરાવી નાખશો.
હા, આઈફોન ની પાર્ટી આલવી પડશે ભાઈ. આ જો નવો આઈફોન લીધો છે ને, એની પાર્ટી આલવી પડશે.
હોવે. રેડી.
તો ભાઈ હવે આપણે મારે જવાનું છે ઘરે. તો તાપીને ખાધું ખરું અને ભાઈ અંદર તો શૂટ કરી નતા ઈચ્છા આપણે, કેમ કે હોમે બે કપલ આવીને બેઠા હતા એટલે યાર, એટલે શૂટ તો કરાય નહીં એનો અમે. એટલે ભાઈ ખાઈ રહ્યા હેઠું તાપીને, શૂટ બૂટ કર્યું નહીં તો થોડું થોડું થંબનેલ બીજું લીધું, એને પાસે ફોટો પડાવરાયો અમે. સારું લાગ્યું થોડુંક મને તો. તો ચલો હા ભાઈ, તમે ચાલુ કરો આપણું.
તો હવે આપણે મળા બસમાં બે. મિત્રો, આપણે આવી ગયા હવે ઘરે. જોઈ નાખો, આપણે આ ટાઈમની શૂટિંગ ગયા હતા. હવે ના દીધી આપણે પાર્ટી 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 કરીને આજે થોડુંક થઈ ગયું છે તો મોડું, કેમ કે આપણી 4:45 વાળી બસમાં આવ્યા હતા એટલે. તો મળીએ કાલના નવા વ્લોગમાં. જય માતાજી.